મહત્વના સમાચારની સાથે મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. નજર કરીએ ગોધરા શહેરની મેશરી નદીમાં કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવતા નદીમાં ફીણના ગોટે ગોટા જોવા મળ્યા છે. તો કંપનીઓ કેમિકલ્સયુક્ત કચરો ચૂપચાપ નદીમાં ઠાલવી જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ તંત્ર આ મામલે યોગ્ય પગલાં નથી લઈ રહ્યું. તંત્ર કેમ છાવરી રહ્યું છે લોકોને તે પણ એક પ્રશ્ન છે. ગોધરા શહેરની મેશરી નદીમાં કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી પ્રવર્તી છે. કેમિકલયુક્ત કચરો ઠાલવવામાં આવતા નદીમાં ફીણના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તો કંપનીઓ કેમિકલ્સયુક્ત કચરો ચૂપચાપ નદીમાં ઠાલવી જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. તો આ જે નદી છે તે પ્રદૂષિત બની ગઈ છે. કેમિકલયુક્ત કચરો અહીં ઠાલવવામાં આવે છે અને ફીણના ગોટે ગોટા નદીમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે જે આસપાસ લોકો વસે છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, મેશ્વી નદીને પ્રદૂષિત બનાવી દેવામાં આવી છે, કેમિકલનો કચરો ઠાલવવામાં આવે છે, શું વિગતો છે? જી રવિ, કેમ ઉદ્યોગકારોને છાવરવામાં આવી રહ્યા છે? કેમ તેમના વિરુદ્ધ કોઈ પગલાં નથી ભરાઈ રહ્યા?
ચોક્કસથી સમયાંતરે અવારનવાર આ મેશ્રી નદીમાં કેમિકલ યુક્ત જે કચરો ઠાલવવામાં આવે છે, જેના કારણે સફેદ ફીણના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તેમ છતાંય ઉદ્યોગકારો સામે કોઈ પણ પ્રકારની તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી અને છાસવારે આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે, તેમ છતાં પણ તેઓને છાવરવામાં આવી રહ્યા છે. એક પણ ઉદ્યોગકાર સામે હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે તેઓને નોટિસ સૂચના ફટકારવામાં નથી આવતી અને નદીને પ્રદૂષિત કરી રહ્યા છે. ગંદુ કેમિકલ યુક્ત અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી પણ પ્રદૂષિત થઈ રહી છે.
જેને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જી,
લોકોનું શું કહેવું છે આ સમગ્ર મામલે? કારણ કે અનેક વખત રજૂઆતો કરી તેમ છતાં પણ તેમની વાત નથી ધ્યાને લેવાતી ત્યારે.
શહેરના જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર રાજ્ય સરકારમાં પણ રજૂઆતો કરવામાં આવી છે, જિલ્લા કલેક્ટરને પણ રજૂઆતો કરવામાં આવી છે કે ભાઈ શહેરની એકમાત્ર નદી છે તો તેની જાળવણી કરવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ દરકાર રાખવામાં આવતી નથી. આ ખાડા કામ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે નદીની અંદર કેટલા પ્રકાર ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે, તેમ છતાંય તેની સફાઈ સુદ્ધા કરવામાં આવતી નથી. ઉપરથી કચરો અહીંયા જે છે તે ઠાલવવામાં આવતો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. એટલે કે નદી નદીની હાલત સાવ બદતર હોવા છતાંય તંત્ર દ્વારા તેની કાળજી સુદ્ધા રાખવામાં આવતી નથી. જી.
જી જી આભાર સમગ્ર માહિતી આપવા માટે.